રામ રામ ખેડૂત મિત્રો, કેમ છો? બધા મજામાં હશો ને? આપણી યુટ્યુબ ચેનલ છે ખેડૂત સમૃદ્ધ દેશ સમૃદ્ધ. ખેડૂત મિત્રો, જો ચેનલને તમે હજી સબસ્ક્રાઈબ ના કરી હોય, નવા વીડિયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. આજની વાત છે કે થોડી બે દિવસથી ખરાડ નીકળી છે અને ખેતીના કામ અત્યારે નિંદામણ છે કે હાથી હાંકવાનું બધું ચાલુ હોય છે. તો સરસ મજાનું હાથી હકાઈ જાય પછી ખાતર નાખવાનો ખેડૂતને પ્રશ્ન હોય છે, તો કયું ખાતર નાખવું? તો આપણે સિંગની વાત કરીએ તો એમાં મહિનાની સિંગ થઈ ગઈ છે, તો એમાં તમે દસ કિલો વીસ વીસ જીરો તેર અને ઓમકારનું ઝીંક પ્લસ ખાતર આવે મિક્સ માઇક્રોન્યુટન, એ તમે મિક્સ કરીને અને હાથી હાલ્યું જાય, આગળ ખાતર નંખાતું જાય એ પ્રમાણે કરશો એટલે બેસ્ટ રિઝલ્ટ સિંગમાં મળશે. સિંગમાં વિકાસ સારો થશે, સૂયા સારા બેસશે અને સિંગ પીળી નહીં પડે, સુકાશે નહીં. તો આ પ્રમાણે સિંગમાં ખાતરનો ડોઝ કરવો. સીતારામ.